વાત કરીએ મોરબીની, તો મોરબીના મહેન્દ્ર ડ્રાઇવ રોડ પર ગોલાના વેપારીઓ વચ્ચે ગ્રાહકોને લઈને બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી, જેમાં મહિલા સહિતનાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર મોરબીના રવાપર ધુનડા રોડ પર શિવમ પેલેસમાં રહેતા ચંદ્રિકાબેન પ્રભુલાલ પંડ્યાએ મોરબી એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તેઓ તથા સાહેદ પ્રફુલભાઈ મહેન્દ્ર ડ્રાઇવ રોડ પર ગોલાનો વેપાર કરતા તથા આરોપી કિશન ભરતભાઈ ભરવાડ, નિલેશ ભરતભાઈ ભરવાડ અને બાબુ ભરવાડ પણ ગોલાનો વેપાર કરતા હોય અને ચંદ્રિકાબેનને ત્યાં વધારે ગ્રાહકો આવતા હોય અને આરોપીઓનો ધંધો ચાલતો ન હોય, જેનો ખાર રાખી આરોપી કિશન ભરવાડ તથા બાબુ ભરવાડે ચંદ્રિકાબેનના ભાઈને ઢીકા પાટુનો માર મારી ઈજા કરી તેમજ નિલેશ ભરવાડે ચંદ્રિકાબેનના માથામાં ખુરશી મારી લોહી કાઢી ઈજા કરી હતી અને ચંદ્રિકાબેન તથા સાહેદને દુકાન ખોલશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી છે.